હા, બોલ મારા ભાઈ, બોલ. હું હાલે? કાંઈ નહીં, બસ જો જલસા જલસા છે. આપણે શું હોય, મજા જ મજા હોય ને ભાઈ. હો. હેનો પ્રોગ્રામ છે? બહાર જાવ એમ? એવું છે. હા, તે કાંઈ હું કાંઈ તાર ભાભી જ બીવું છું? હવે હું કાંઈ હું મન તાર જેવો સમજો છું કે ભાઈ દેખીને ગેલો થઈ જાવ એમ? તારો ભાઈ આવશે ભાઈ, કાંઈ કોઈ તાર ભાભી થોડા મને બીવરાવે. હાલી નીકળું જ થઈ. હાલ હું હાંજે ભેગા થયો ને, જોઈજે હો, તાર ભાઈ તને આવવા દે. હારું હાલ, હા. ઓય.
બોલો.
તું કેવી હારી કા?
હા.
આમ તો જો તારા વાળા કેવા મસ્તીના, જો તો.
કામ હું છે ઈ બોલો.
હું તને શું કહું, તું શું કરેશ?
હું કામ કરું છું મારું, તારે મારું જે કામ હોય ઈ કે.
આમ જો, હું તારી હાટુ હે ને જો તાર જેવી ઢીંગલી લઈ આવ્યો છું. કેવી છે મસ્તીની કા, તારા જેવી હે ને? તાર પછી
હવે
હું હવે?
કામ શું છે ઈ તો કે.
આમ હું કામ હોય તો તમારે આવવાનું. લ્યો, હાલી નીકળ્યા છે.
હા, તો કઈ વાંધો નહીં.
સમજા, ઓલો ભેલો છે ને આપણો, મારો ભાઈબંધ, એને ફોન આવ્યો હતો. મને કે આજે સાંજે બહાર જવાનું છે.
બરાબર.
મને કે તું આવજે, આપણે બે ભાઈઓ ભેગા થાય ને આજ બેહવી નિરાંતે એમ.
ક્યાંય જવાનું નથી.
પણ વાત તો સાંભળ.
ક્યાંય નથી જવાનું.
લે, પણ તું વાત તો સાંભળ બાપા.
હું?
એ કે અમાર બે માણસ ડખો થયો છે તો થોડુંક.
જેનું હોય ઈ કરે, આપણે ક્યાંય જવાનું નથી. કોઈના ડખામાં આપણે નહીં પડવાનું. પહેલું તારે ફોન કરી ના પડ્યું તો પાડી દેજે, નથી આવવાનું.
જવા દે.
ના, ક્યાંય નથી જવાનું.
આપણો સવાલ છે.
આ તારી ઢીંગલી લઈ જા પાછી, ક્યાંય જવાનું નથી.
હે નારી, તું નારાયણી, સાંભળ મારી વાત. જો આજ હું ના ગયો તો લાગી જાય છે મારી આબરૂની વાત. માની જા.
તે કામ જ એવું ન કરાય ને આમરોની વાટ લાગે એવું.
કા, એમાં શું છે?
ક્યાંય નથી જવાનું. પહેલું તું ફોન કરીશ, હું કરું?
હું આમ જોવે છે લા? અહીંયા લે, આવું થાય ને તારી ઘીરે. બસ આપણે ને તમે હરખા.